માતાજી આપણે સૌ બારડોલી ની ક્રાંતિકારી જમીન પર અત્યારે જે ભૂમિ પર છીએ ત્યારે હું આદરણીય સરદારભાઈ સરદારભાઈ વલ્લભભાઈ પટેલ ના ચરણ વંદન કરું છું એક એવું વ્યક્તિત્વ એક એવું વ્યક્તિત્વ જે રાજકારણમાં રહી સત્તામાં રહી એમના કાર્યોથી લોકહિતથી પોતે તો પોખાણા પણ પોતાના સમાજનું આજે વિશ્વ લેવલ ઉપર એક સુનેરા અક્ષરોમાં જેને નામ લખાવ્યું પાટીદાર સમાજ એ સરદાર વલ્લભભાઈ પટેલને હું એથી સલામ કરું છું અને ખાસ આપણી આ જે લડાઈ છે લોકશાહીમાં અધોપતન થાય છે એની માટેની છે તો હું આપને ચોક્કસ કહું કે જ્યારે આપણે એક સામાજિક લેવલે અથવા રાજકીય લેવલે જ્યારે તમે પ્રતિનિધિત્વ કરો છો ત્યારે તમે એક સમાજનું પ્રતિનિધિત્વ કરો છો તમે જ્યારે બહાર નેશનલ લેવલે જાઓ છો ત્યારે તમારી દેશની સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરો છો આ જે લડાઈ છે આપણે સૌ જાણીએ છીએ આપણી અસ્મિતાની લડાઈ છે મારે અહીંયા જે બે ત્રણ મુદ્દાઓ કહેવા છે જે અહીંયા બેઠા છે એની માટે તો છે જ છે પણ જે નથી આવી શક્યા અને જે ઘરેથી આપણને સાંભળે છે કારણ કે ઘણા એવા છે કે કઈક એમને એવું બાંધી રાખે છે કે નથી આવી શકતા પણ ટીવીમાં આપણને ચોક્કસ જોવે છે આપણે શું બોલીએ છીએ કઈ રણનીતિ ઘણી બધી એવી ફેક હું બહુ પ્રેક્ટિકલ વાત કરીશ ઘણી બધી ફેક પ્રોફાઇલ આપણને ધમકીઓ પણ આપતી હોય હિન્દુત્વની વાત કરતી હોય આપણને આંદોલનકારી કહીને ટેગ લગાડતી હોય આપણે વાત કરવી છે રૂપાલા સાહેબની રૂપાલા સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું એ કોઈ પણ રીતે માફી યોગ્ય નથી આજે પણ નથી અને કાલે પણ નથી અને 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 આ જ્યારે બન્યું ત્યારે સંકલન સમિતિ ક્ષત્રિય સમાજની જે એક માંગ હતી દરેકની એ જ હતી કે લોકશાહીમાં જે અધોપતન થાય છે આજે એક નેતાએ બોલ્યા છે અત્યાર સુધી ઘણી બધી પ્રકારના વાર વિલાસ થયા છે આપણે જોયા છે માફી માંગી લે આપણે માફ કરી દઈએ પણ માતા દીકરી ઉપર ટિપ્પણી કરી અને એ લડ્યા છતાં પણ ફરીથી જૂનાગઢ એક કિરીટભાઈ પટેલ એમને પણ આ સૂજ્યું એમણે રાણીઓનું તો અપમાન કર્યું પણ વિકલાંગોનું પણ અપમાન કર્યું આ કઈ માનસિકતા સાથે નેતાઓ જીવે છે એ આપણે સૌએ સમજવાનું છે આ ખરેખર ટકોર કરે જે ઘરે બેઠા એની માટે છે અમને એવું કહેવામાં આવે હિન્દુત્વની જેને માફી માંગી રૂપાલા સાહેબે માફી માંગી તો શું કહીને માફી માંગી કે મારી પાર્ટીને નુકસાન પહોંચતું હોય પટેલ સાહેબ કિરીટભાઈ માફી માંગે એવું કીધું કે માફી માંગી અને એમણે મોદી સાહેબની વાત કરી એક નેતા એ પણ કીધું કે આપણે માફ કરી દેવાના છે કારણ કે માનનીય મોદી સાહેબ એક રામ સેતુ બાંધે છે તો હું આપને અહીંથી કહી દઉં જે સંકલન સમિતિનો અવાજ હતો જે ક્ષત્રિય સમાજનો અવાજ હતો કે રામના નામે તમે આ પથ્થર તરાવવા માંગો છો મોદી સાહેબના નામે પથ્થર તરી જાય અમને અત્યાર સુધી વાંધો નહોતો પણ આ પથ્થર બહેનો દીકરોની અસ્મિતા પર છૂટા ઘા થઈને આવે વિકલાંગો પર છૂટા ઘા થઈને આવે ત્યારે તમારું આ અહમ તોડવાનું કામ ક્ષત્રિય સમાજ કરશે કડક શબ્દોમાં અમને કહીએ છીએ હિન્દુત્વની લાલચ અમને ન આપો અમને સત્તા કહેવામાં આવી રહ્યું છે અમારી પર સત્તા દેવા ભાર આપી રહ્યા છે કે તમે હિન્દુત્વના વિરોધમાં જાઓ છો ક્ષત્રિય સમાજ ક્યારે હિન્દુત્વ વિરોધી હતો જ નહીં અહીં બેઠેલા દરેક સાક્ષી છે અને આપણો ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે આપણે લોકશાહી આપી ત્યારે તમારી માતાઓ મારી માતાઓ એમના પતિના નામનો ચાંદલો કરી શકે એ સન્માન સાથે આપણે હિન્દુત્વ સોપેલું હતું એટલે હિન્દુત્વ કેવી રીતે બચાવવું એની કોઈ પણ સલાહ દેવા અમને ના આવે હું તમે અહીંયા શાંતિ સભા બેઠા છીએ કોના લીધે આપણે અહીંયા બહુ સુરક્ષિત વાતાવરણમાં બેઠા છીએ કોના લીધે સૌથી પાછળ સભાની આ બાજુ રોડ પર મેં તો અહીંયા અમે જ્યારે આવ્યા ત્યારે સભામાં અમે સામાન જોયું અમે પૂછ્યું કે સૌ પોલીસ કર્મીઓ જે આગલી રાતથી કાલના આવી ગયા છે આપણી આપણી દેખરેખમાં જે બોર્ડર પર જે બેઠા છે એટલે આ બધા છે ને એ હિન્દુત્વ રક્ષા કરે છે કોઈ નેતા ના અત્યારે મને કયો બોર્ડર પર બેઠો હોય પાછળ જે પોલીસ કર્મી ઊભા છે એમાંથી એક ભાઈ મને કહી દે કે ભાઈ હું પેલા ધારાસભ્યો દીકરો છો તૂટતી બા તો મંચ પરથી બોલવાનું બંધ કરી દઉં એટલે હિન્દુત્વ વાત રક્ષાની વાત એ મારા ને તમારા જેવાના ભાઈઓ બહેનો બોર્ડર પર કરે છે અહીંયા કરે છે એની રીતે એટલે આ લાલચ અમને ના આપો ત્રીજું ટેક કહેવામાં આવ્યું કે તમે જ્ઞાતિ વાત કર્યો છો જ્યારે આ બન્યું ત્યારે અમે ચોખ્ખા શબ્દોમાં કીધું હતું કે અમે માત્ર રૂપાલા સાહેબના સ્ટેટમેન્ટનો વિરોધ કરીએ છીએ કોઈ બીજા કોઈનો વિરોધ નથી પાટીદાર સમાજ અમારી માટે સન્માનનીય છે હું આ જમીન પર બેઠી છું સરદાર વલ્લભભાઈ પટેલને ફરી ફરી સલામ આપું છું બધા માટે માન છે અને દરેકને હોવું જોઈએ આ જ્ઞાતિવાદ નથી પણ આ અમારું જ્ઞાતિ ગૌરવ છે અને દરેકને હોવું જોઈએ આજે તમારા ઉજળા ઇતિહાસ પર જ્યારે લાંછન લાગે ત્યારે લડી લેવાની વાત હોય જ્યારે આ મુહિમ ચાલી કરી ત્યારે અમે બધા સામાજિક કાર્યકરો હતા અમે અમારા જીવનમાં આપણે આપણે કઈ રીતે રીતે આ સદીમાં કેવી કદમ ચાલી શકાય એ માટેની કાર્યો કરતા હતા આ જવાબદારી જ્યારે અમે લીધી ત્યારે અમને એવી ખબર નહોતી કે આ દિવસ આવીને ઊભો રહેશે આજે અમારી ઉપર રાજકીય અથવા લોક એ ટેગ લગાડવામાં આવે છે તો હું કહું અમને એક જણે તો મને એવું પૂછું તૃપ્તિબામાં શું મળશે જે ધમકીઓ ઇન્ડાયરેક્ટલી આવતી વાત સોશિયલ મીડિયા પર પણ જોવો છો એક નેતાએ કીધું તું પછી જોઈ લેશું બધાને તો મને કીધું કે ખપી જશો તો હું અહીંયા ચોક્કસ એક છત્રિયાણી તરીકે કહું કે હું ખપવા જ કદાચ જન્મી હઈશ ઈ લેવલ આજે અહીંયા ઉભી છે પરિણામ જે કોઈ આવે હમણાં મીડિયાએ પણ એવું પૂછ્યું હતું કે તૃપ્તિબા આમાં તમે જીત માનો છો તમારી જીત થશે ત્યારે હું કહું કે જીત કે હાર જીતની ક્યારેય રાજપૂત સમાજે પરવા કરી જ નહોતી મહારાણા પ્રતાપના ઇતિહાસો લખ્યા છે હાર જીતની વાત નથી અમારો ઇતિહાસ લખાશે કે અમારા વડીલોએ જે અમને ગૌરવંતો ઇતિહાસ આપ્યો હતો એની પર લાંછન લગાડ્યું હતું તો અમે લડ્યા હતા આનો ઇતિહાસ અને અમે જ્યારે મરશું ને ત્યારે ખમીર ગૌરવ સાથે મળતું મરશું કે અમે લડ્યા હતા અને અમારી નવી પેઢી જે પારણે છે એને અમે લાચારી કે ગુલામી આપીને નહીં જઈએ વારસામાં ભલે લોકશાહી છે પણ આપણું લોહી છે હું ફરી આપને કહું છું ઘરે જે બેઠા છે એને કહું છું દરેક માતાઓને પણ અહીંયા કહું છું કે આ લોકશાહી છે ભલે તમારી પાસે લડવાની તાકાત નથી પણ તમારો મત એ તમારી મોટામાં મોટો શસ્ત્ર છે એટલે છેલ્લા દિવસ સુધી હજી તો આ શરૂઆત છે જે કાંઈ ચાલી રહ્યું છે મારે કોઈ વાત નથી કરવી દિવસો હજી આનાથી બહાર આવશે તૃપ્તિ બાબત સ્ટેટમેન્ટ લેવા લોક આપણે જોયું છે સંકલન સમિતિ પર પ્રશ્નો ઉઠ્યા છે હજી તો છેલ્લા પાંચ દિવસ બહુ વગર આવશે આની માનસિક તૈયારી રાખજો તમે બધા પણ આજે કદાચ મુક્તિબા ન દેખાય રમજુબા સાહેબ ન દેખાય કરણસિંહ સાહેબ ન દેખાય પણ તમને દેખાવું જોઈએ કે 52000 બૂથ પર રૂપાલા સાહેબ ઊભા છે અને હું દરેક લોકોને કહું છું આપ જ્યારે મત આપવા જાવ આ જ્ઞાતિ જાતિ બહેનો દીકરીને સ્મિતાની ટિપ્પણી છે રોટી બેટીના વ્યવહાર વ્યવહાર શબ્દ નાનો મોટો નથી આ તમે સમજી લેજો આ કઈ માનસિકતા દેખાડે છે એ પણ સમજી લેજો એટલે હું તો 18 વર્ષના પુરુષને કહું છું કે જ્યારે તમે મત દેવા જાવ ને ત્યારે તમારા ઘરે જે દીકરી હોય ને એનું મોઢું જોઈને જજો અને મત દઈને પણ આવો તમે કોને મત આપશો ખબર નથી પણ મત દઈને આવો ત્યારે પણ તમારા ઘરની બહેનો દીકરીઓને આંખ મેળવી શકશો એવા ઓલાથી મત દઈને આવજો અને છેલ્લે એટલું કહું કે રાત ભલે ગમે એટલી અંધારી રહી પણ સૂરજ મારાને તમારા નામનો નીકળશે જવા કર